નમસ્કાર, જય માતાજી, જય ઠાકોર સમાજ. ખાસ મારા ઠાકોર સમાજને એક નાનકડા વિડીયોના માધ્યમથી નાનકડી વાત કરવા આવ્યો છું. અને એવું જોવા મળે છે, એવું સાંભળવા મળે છે કે કોઈ પણ વિડીયોની અંદર ઠાકોર સમાજનું નામ પડે એટલે ઘણા બધા લોકો અમુકને એવું હોય છે કે શું હશે વિડીયોની અંદર, જવા દ્યો ને એમ કહી અને ઠાકોર સમાજની અવગણના કરીને વિડીયો પણ જોવા ઊભા રહેતા નથી, અન્ય વિડીયો જોવા નીકળી જાય છે. પરંતુ અન્ય વિડીયો તો રોજ બરોજ અવનવા વિડીયો તો આવતા જ રહેશે. એક નાનકડી વાત કરવી છે, થોડો સમય આપી વિડીયોને સાંભળવાની કોશિશ કરજો. ઠાકોર સમાજની અંદર બંધારણ થયાને એક મહિનો પૂર્ણ થઈ ગયો, પરંતુ પાછલા ચાર પાંચ દિવસથી ઠેર ઠેર જગ્યાએ બંધારણનો અમલ થઈ રહ્યો નથી, બંધારણનો ભંગ થઈ રહ્યો છે. એ બાબતને લઈ અને બંધારણની વાસ્તવિકા વાસ્તવિકતા માટે એક નાનકડી વાત કરવી છે મિત્રો. ધ્યાનથી સંભળાય તો પૂરો વિડીયો સાંભળજો અને સારું લાગે તો શેર કરજો. ઘર ઘર સુધી, ઠાકોર સમાજના દરેક ગામ સુધી આ વિડીયો જાય એવી અપેક્ષા. મિત્રો, ઘણા બધા લોકો એવું વિચારી રહ્યા છે કે બંધારણ કરનાર આગેવાનો, એમાંથી કાર્યકર્તાઓ કે કોઈ પણ નેતાઓ કોઈ પણ પક્ષના હોય, તો ઘણા બધા આપણા સમાજમાંથી અમુક અહંકારી લોકો, રૂપિયાવાળા લોકો, જેમને પૈસાનો પાવર છે, ઘમંડ છે, એવા લોકો એવું વિચારી રહ્યા છે કે આ બંધારણ એમને રાજ્યના એમના રોટલા, રાજકીય રોટલા શેકવા માટે આ લોકોએ એકત્રિત થઈ ભેગા મળીને આ બંધારણ કર્યું છે. આવું પણ વિચારધારા ધરાવનારા ઘણા બધા ઠાકોર સમાજની અંદર લોકો છે. હું એ જરૂરથી કહીશ કે ઠાકોર જ ઠાકોરનો દુશ્મન છે, બાકી કોઈ સમાજ ઠાકોરની દુશ્મની ધરાવતો નથી. ઠાકોરને નીચું દેખાડવામાં, ઠાકોરને, ઠાકોર સમાજને પાછળ રાખવાની અંદર મોખરે કોઈ પણ હાથ હોય, કોઈ પણ સમાજનો હોય, તો એ ઠાકોરનો જ છે. આજે હું કહેવા માટે હું મજબૂર છું. એનું કારણ છે મિત્રો કે બંધારણ ત્રણ જિલ્લાનું કરવામાં આવ્યું ઠાકોર સમાજની અંદર, અને એ બંધારણનું ગૌરવ લઈ અને અન્ય ઘણા બધા સમાજોએ શુભકામનાઓ પાઠવી, અભિનંદન આપ્યા અને એ લોકોએ પણ ઠેર ઠેર જગ્યાએ રબારી સમાજ, નાઈ સમાજ, પ્રજાપતિ સમાજ એવા ઘણા બધા લોકોએ આપણી જેમ બંધારણ બનાવ્યું, બંધારણ ઘડવામાં આવ્યું.
અને એના ભાગરૂપે ઘણા બધા આપણા સમાજની અંદર લોકો એવું કહી રહ્યા છે કે રાજકીય રોટલા શેકવા માટે આ બંધારણ બનાવ્યું છે. કોંગ્રેસના લોકો, કોંગ્રેસના નેતાઓ જેવા કે અમૃતજી ઠાકોર, ગેનીબેન ઠાકોર, ચંદનજી ઠાકોર, ભાજપના નેતાઓ એટલે કે લવિંગજી ઠાકોર, સ્વરૂપજી ઠાકોર, અલ્પેશ ઠાકોર, કેશાજી ચૌહાણ, આ લોકોએ બંધારણ બનાવ્યું. બંધારણ બનાવવાની અંદર આ લોકો સર્વમોખરે હતા. એના હિસાબથી ઘણા બધા ઠાકોર સમાજની અંદર એવા અહંકારી, અભિમાની, પૈસાના પાવરવાળા લોકો એવું કહી રહ્યા છે, એવું વિચારી રહ્યા છે, એવી માનસિક વિચારધારા છે એમની કે આ લોકોએ એમના રાજકીય રોટલા શેકવા માટે ઠાકોરોને એક કરી અને આ બંધારણ અમલમાં મૂક્યો છે. પરંતુ મિત્રો, તમે જે સમજો એ, ભલે એ લોકોએ રાજકીય રોટલા શેકવા માટે આપણને એકત્રિત કર્યા હોય, એક કર્યા હોય, આપણા સમાજની અંદર આવા સોળ નિયમોનું બંધારણ અમલમાં મૂકવામાં આવ્યું હોય, પરંતુ ઠેર ઠેર જગ્યાએ આજે ત્રણ ચાર દિવસથી સતત જોવા મળી રહ્યું છે કે બંધારણનું પાલન થઈ રહ્યું નથી. પરંતુ મિત્રો, આ બંધારણ એટલા માટે ઘડવામાં આવ્યું કે વધતી જતી મોંઘવારીના કારણે ઠાકોર સમાજનો પરિવાર કેટલો બધો પાછળ ધકેલાઈ રહ્યો છે. વધારાના ખર્ચા, દેખાવડો કરવા માટે અનેક મોંઘવારી આ સામે મોંઘા મોંઘા ખર્ચા કરી રહ્યો છે. પરંતુ એની અંદર જેની પાસે રૂપિયા આપેલા છે કુદરતે, એમની મહેનતથી જે પણ રૂપિયા એમને પાસે છે એ લોકોને તો કાંઈ વાંધો નથી, પરંતુ એમના દેખાવના અભાવે, એમનો દેખાવડો જે લોકો જુએ છે, સામાન્ય પરિવાર છે, ગરીબ પરિસ્થિતિમાં જીવનારા પણ આપણા હજારો પરિવાર છે, જે અન્ય સમાજના ત્યાં પાંચમા ભાગરૂપે ખેતી કરતા જોવા મળી રહ્યા છે. અને આ મોજ શોખના જમાનાની અંદર જ્યારે સામાન્ય ગરીબ પરિવાર જે છે, અગાઉના સમયમાં આપણે જોયું કે કોઈ પણ પરિવાર, ગરીબ પરિવાર હોય, સામાન્ય પરિવાર હોય આપણા સમાજની અંદર, અને કોઈના તો દીકરી ના હોય અને દીકરાઓ હોય, એ દીકરાને જ્યારે સગપણ થાય, કોઈ મોરવી થાય અને મોરવી થયા પછી જ્યારે એના લગ્ન કરવાનું નક્કી થાય, એ સમયે મોરવી સૌપ્રથમ તો માગણી કરતા હોય છે. એવું ઘણી બધી જગ્યાએ જોવા મળ્યું છે. અગાઉના સમયની વાત કરું, બંધારણ પહેલાંની વાત કરું કે સામા પક્ષે વેવાઈએ એક કિલો ચાંદીના કડલા, ફલાણું ઢેકણું એવા અઢળક જે ચારથી પાંચ લાખ રૂપિયા હોય, પાંચથી દસ લાખ રૂપિયા હોય, ત્યારે એ દાગીના એ ગરીબ પરિવાર જે દીકરાનું લગ્ન થઈ રહ્યું હોય એનો બાપ દસ લાખ રૂપિયા ખર્ચે ત્યારે એ દાગીના વસાવતો હોય. આ તો એક સાધારણ વાત છે. અને મોરવી પોતાને બતાવવા માટે કે જુઓ, મેં સામેના પક્ષથી આ તમારી દીકરી માટે આટલા દાગીના લાવડાવાયા. પણ મોરવી એ નથી વિચારતો કે એક સામાન્ય બાપ, દીકરાનો બાપ એ દાગીના કેવી રીતે લાવ્યો. પાંચમા ભાગ તરીકે જે ખેતી કરતો હોય બીજાના ખેતરમાં, એ બાપની વેદના એ સમયે શું હોય છે એ એક બાપ સમજી શકે. એ અચાનક જે પણ ખેત ખેડૂતના ખેતીની અંદર, ખેતરની અંદર જે ભાગ રાખતો હોય તો બેથી ત્રણ લાખ રૂપિયા ઉપાડ માગે, એમાંથી લાખ બે લાખ રૂપિયા કદાચ એ માલિક આપતા હોય, બાકીના અન્ય પૈસા જોડવા માટે થોડી ઘણી એની જો વ્યવહાર સારો હોય તો આજુબાજુ કે ગામના લોકો જે રૂપિયાવાળા છે, અન્ય લોકો હોય, એમને જોડે વાતચીત કરી અને ત્રણ ટકે કે પાંચ ટકાના ભાવે એ રૂપિયા લાવે છે. અને માંગણી કરનાર જે મોરવી હોય, સગપણ કરાવ્યું હોય, એવી ઓફરો કરતા હોય કે તમારે આટલું લઈને જ જવું પડશે, નહીંતર મારી આબરૂનું શું, મેં તમારા દીકરાનું સગપણ કરાવ્યું. અને મજબૂરીના ભાગરૂપે મોંઘવારી સામે લડતા એક દીકરાનો લાચાર બાપ ગમે ત્યાંથી પાંચ ટકા દસ ટકાના ભાવે પણ રૂપિયાની જોગવાઈ કરી અને મોરવીની જે માગણી હોય, વેવાઈ વેવાણની જે માગણી હોય, જેટલા દીકરી માટે દાગીના મંગાવ્યા હોય એ કોઈ પણ ભાગરૂપે એ બાપ ઘણી બધી મોંઘા ટકાવારીના પૈસા લાવી અને દાગીનાની જોગવાઈ કરતો હોય છે. ઘણા બધા દીકરાઓ એવા છે, અગાઉના સમયની વાત કરું, કે જે રૂપિયાવાળાના ત્યાં પ્રસંગ થયો હોય, લાઈવ પ્રોગ્રામ કર્યો હોય, વરઘોડું કર્યું હોય, ડીજે લાવ્યું હોય દસ પંદર હજારમાં કે કંઈ પણ રીતે ત્રીસથી પાંત્રીસ હજાર કે ચાલીસ હજારનો જે ખર્ચો કર્યો હોય, તો એ દેખાદેખીના ભાગરૂપે એ દીકરો એ નથી સમજતો કે મારો બાપ સામાન્ય છે, મારા બાપ જોડે આટલી જોગવાઈ નથી, છતાં એવી હઠ પકડી લે છે કે બાપુ, પિતાજી, તમારે આ કરવું જ પડશે, ડીજે લાવવું જ જોઈશે, મારું વરઘોડું કાઢવું જ પડશે, સનરૂફવાળી ગાડી મારે જોવે જોવે ને જોવે જ. આવી અઢળક માગણીઓ આજના નવી પેઢીના દીકરાઓ એક લાચાર બાપ સામે કરી રહ્યા હોય છે. અને આ બધી જ વાતોને ધ્યાને રાખી અને આટલે આટલી દીકરાઓના માન ખાતર, દીકરાઓની હઠ સામે એક લાચાર બાપ ઝૂકી અને તમામ ખર્ચો વ્યાજે પૈસા લાવી અને કરે પણ ખરો, અને પાછળથી જ્યાં સુધી એ જીવે ત્યાં સુધી આને એ મોંઘા ટકાવારીના રૂપિયા ભરતા ભરતા એ બાપની જિંદગી પૂરી થઈ જતી હોય છે. એ પરિવારની અંદર એટલો એ પરિવાર એટલો દેવાદાર બની જાય કે આગળની પેઢીમાં આવનારા સંતાનોને સારું શિક્ષણ આપી નથી શકતો, સારી સ્કૂલોમાં ભણવા નથી મોકલી શકતો, પરિવારનું સારી રીતે સારી રીતે માનસિક કે કોઈપણ રીતે સારી સારવાર નથી કરાવી શકતો અને પરિવાર વધારે ને વધારે ગરીબીમાં ધકેલાઈ જાય છે. આ બંધારણની વાસ્તવિકતા વાસ્તવિકતા તમને સમજાવવાની કોશિશ કરું છું, પણ નહીં સમજાય. રૂપિયાવાળા લોકો એમના ઘમંડમાં, અહંકારમાં આવી અને બંધારણનું જે ઉલ્લંઘન કરી રહ્યા છે. પરંતુ આ બંધારણ આગેવાનોએ, નેતાઓએ ભલે એમના રાજકીય રોટલા શેકવા કર્યું હોય, પરંતુ સમાજની હિત, સમાજ આગળ જાય, સમાજ ગરીબીમાંથી આગળ આવે, મોંઘવારીમાંથી આગળ આવે, ખોટા ખર્ચા થાય નહીં, સમાજમાં શિક્ષણ વધે, સમાજમાંથી અંધકાર દૂર થાય, કુટેવો દૂર થાય, વ્યસનો દૂર થાય, એવો પ્રયાસ તો આગેવાનો કરી રહ્યા છે, પણ સપોર્ટ કરવા આ અહંકારી લોકો તૈયાર નથી, રૂપિયાવાળા, પાવરવાળા લોકો તૈયાર નથી. આજે દીકરો એમ નથી કહી શકે, આ બંધારણ થયા પછીની વાત કરું, કે પપ્પા, બાપુજી, પિતાજી, મારે ડીજે જોઈએ. એ એમ નહીં કહી શકે મારે વરઘોડું કાઢવું છે, એ એમ નહીં કહી શકે કે મારે સનરૂફવાળી ગાડી જોઈએ. કારણ આ બંધારણ એટલા માટે મૂકવામાં આવ્યું છે કે કોઈ બાપને લાચાર ના થવું જોઈએ, કોઈ બાપને વ્યાજે પૈસા ગોતવા જવું ના પડે. એ મોરવી એમ ના કહી શકે કે તમારે આટલા દાગીના લઈને જ જવા પડશે ફરજિયાત. પછી કોઈ રૂપિયાવાળાના ત્યાં સારું ભોજન બનાવવામાં આવ્યું હોય, હજારો બત્રીસ જાતના ભોજન બનાવવામાં આવ્યા હોય, તો જે આપણા બંધારણમાં અમલમાં મૂકવામાં આવ્યું કે એક મીઠાઈ, શાક, રોટલી અને દાળ ભાત, તો કોઈ એમની હસી ના ઉડાવી શકે કે તમે કેમ આટલું ભોજન બનાવ્યું. એટલા માટે આ બંધારણ બનાવવામાં આવ્યું છે. અને આ બંધારણના કારણે એક લગ્ન, એક દીકરાના લગ્ન પ્રતિદીઠ મિત્રો આજે ચારથી પાંચ લાખનો બચાવ થઈ રહ્યો છે. એ ચારથી પાંચ લાખ રૂપિયા આવનારા સમયમાં એ પરિવારને કેટલા કામ આવે, આગળના સંતાનો, આગળની પેઢીને કેટલા કામ આવે, એ જરાક સમજવાની કોશિશ. અને એ જ વિચારધારા સાથે આગેવાનો આ સમાજ પાછળ આટલી મહેનત કરી રહ્યા છે, પરંતુ આવા અહંકારી રૂપિયાવાળા લોકોને એ સમજાશે નહીં. ઠાકોર થઈ, ઠાકોરના લોહીનો થઈ રૂપિયાવાળાને એ નથી સમજાતું કે આપણા લીધે સામાન્ય પરિવારમાં દીકરાઓ હઠ પકડશે, કોઈ મોરવી હઠ પકડશે. તમે જે કરી રહ્યા છો એના ભાગરૂપે આજની પેઢીના યુવાનો દીકરાઓ એવી હઠ પકડવા લાગશે અને કોઈ ગરીબ પરિવારનો પિતા હોય એ બરબાદ થઈ જશે. એટલા માટે જ આ બંધારણ બનાવવામાં આવ્યું છે અને આ બંધારણનો ચુસ્તપણે અમલ કરો એ જ મારી વિનંતી છે. બાકી સમજાય એને વંદન, નહીંતર અભિનંદન. વિડીયો સારો લાગ્યો હોય તો મિત્રો શેર જરૂરથી કરજો. જય માતાજી, જય ઠાકોર સમાજ.